સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત શહેરમાં વરસાદ શરૂ થયો છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. અડાજણ, અઠવા વિસ્તારમાં ધીમી ધારે વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી રહ્યો છે. નવસારીમાં પણ સવારથી વાદળછાયું વાતાવરણ, બાદમાં હવે સુરત શહેરમાં પણ વરસાદ શરૂ થયો છે. અડાજણ, અઠવા વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે.
સુરત શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના અલગ અલગ વિસ્તાર, ખાસ કરીને Athwa Lines, Parle Point, Socio Circle સહિતના વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ છે એ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે આ દ્રશ્ય જોઈ શકાય છે. આ પ્રમાણે જે વરસાદની શરૂઆત થતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પસરી છે. જે રીતે અત્યારે હાલ જોઈ શકો છો, અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, ત્યારે ખાસ કરીને આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થશે, કારણ કે જે પ્રમાણે છેલ્લા 2-3 દિવસથી ભારે ઉકળાટનો અનુભવ છે થઈ રહ્યો હતો. જોકે હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે કે જે રીતે અત્યારે હાલ આગામી 2 થી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે, ત્યારે તેને ધ્યાનમાં રાખીને અત્યારે હાલ જોઈ શકો છો આકાશમાં કાળા ડિબાંગ વાદળો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને ફરી એક વખત વરસાદની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તાર ખાસ કરીને જોઈ શકાય છે. અત્યારે મજુરા ગેટ વિસ્તારથી સોશિયો સર્કલ તરફ જવાના માર્ગ ઉપર વરસાદની મહેર જોવા મળી રહી છે. આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની જે રીતે આગાહી કરવામાં આવી છે ત્યારે તેને લઈને તંત્ર દ્વારા પણ જે અધિકારી કર્મચારીઓ છે તેમને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જો વધુ વરસાદ આવે તો તેના લઈને અત્યારે હાલ જે અધિકારીઓ છે તેમણે તૈયાર રહેવું. અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, આ રીતે કાળા ડિબાંગ વાદળો વચ્ચે ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને આ વરસાદી માહોલની વચ્ચે અત્યારે હાલ જોઈ શકાય છે રોડ રસ્તા પાણી પાણી થઈ ચૂક્યા છે અને જે પ્રમાણે વરસાદની રાહ કાગડોળે ખેડૂતો જોઈ રહ્યા હતા એમના આશા પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.